ચિરાગભાઈ ફોન જોયું છે. આપણે ટાંગો ચાલીને ઊભું રહી. તો ફાઇનલ મિત્રો, આપણે ભાગ લઈએ 10 રૂપિયાના ખાલી બે જ ત્યાં તમને. તો મિત્રો, મજામાં ને? ફરીવાર આપણા બ્લોગમાં. આડું આવી જાય. આ બધું રૂમાલ હાલ્યા રાખી એવું તો હાલો ને. બાકી ચિરાગ ભાઈ અમારો બેઠો છે. ચિરાગભાઈ ફોન જોયું છે. આપણે ટાંગો ચાલીને ઊભું રહી.
એટલે હા કે ને
શું જોયું છે બતાવી તો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
જોઈ લો, સબસ્ક્રાઈબર વધારો ચિરાગભાઈની ચેનલમાં, ડીજે ચિરાગ ધાંગાણી. કંઈ વાંધો નહીં ભાઈ, કાલ સવારે સબસ્ક્રાઈબર થઈ જશે 1K. બોલો જય હો.
જય હો.
બોલો હરીભાઈ, તમારે શું કેવું છે?
અમારે તો કઈ કેવું ના, સાઈડ સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કે સબસ્ક્રાઇબ કે સબસ્ક્રાઇબ?
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. એકચ્યુઅલીમાં સબસ્ક્રાઇબ કરી નાખજો, સબસ્ક્રાઇબ ન કરતા પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. અને બાકી જોઈ લો, આપણે ડોબા ઊભા છે. ડોબાનું થોડુંક ઇન્ટરવ્યૂ લઈ લે. આ ડોબું તું માથા ભાઈ રહે જો ને, સિંગડા હલવાડીને બેઠું. અહીંયા નથી જવું, ગોથા ટોક છે. આ બાજુ જઈ જોઈ લો. આ ડોબું શું કેવું તારે? કંઈ કેવું છે આમાં? તારે કંઈ કેવું છે? તારે કંઈ કેવું છે? કેવું છે તારે? ના, તમને ખાંડું લાગે છે ને? પણ આ ડોબું અફલકનું છે. આવું શીંગડું હતું ને એમાં, એટલે આ શીંગડું ક્યાં આવડે, આવો ખાંપો હતો, એમાં શીંગડું હલવાડી દીધું હતું. એટલે પછી થઈ ગયું બૂઠું, ખાંડું બૂઠું, એટલે ખાંડું થઈ ગયું. બાકી કે કેવું તારે? કે ના પાડે, હા પાડે ને શું કેવું? હાલો, એ તો કંઈ ન કે. નાને જો હાકર હલવાડી છે, કાઢવા દે તો કાંઈક નહીં, કાઢ નાખી. જોઈ લો આપણે. અને ચિરાગભાઈ, થોડાક આની બાજુ આવજો ને.
આ બોલજો મિત્રો.
આ સાયકલ છે ચિરાગભાઈની, આ રહી. અને આપણે થોડુંક આનું હાંકવાનું છે. ચિરાગભાઈ.
શું બોલો ને?
આ બાજુ આવતો રહો, આપણો ફોન પકડો.
લાવો, તમારો ફોન પકડી રાખી.
સાયકલ છે પેલું જાડા ટાયર વાળી, ટાયર છે મોટરસાયકલ જેવો. નક્કામાં પણ આમાં દાબ કેટલો પડે? આવડશે કે નહીં આવડે? જોઈએ, હાલો ને, આવો પાછળ પાછળ. ઓ આઈડી ખરી હો ભાઈ. આ ભાઈ, આ ગોતા કઈ છે, સાયકલમાં બ્રેક જ નથી.
કાકા, શોર્ટ બ્રેક હે, જોઈ લો મિત્રો, જોઈ લો, શોર્ટ બ્રેક, શોર્ટ બ્રેક હે, પણ તો આને હાંકતા ના આવડતી.
મિત્રો, આમાં એવું છે કે આ બ્રેક દેખાડવાની જ છે ભાઈ. સોડા કાઢી નાખે, હાંકવાની નહીં, મૂકી દો પાછી, મૂકી દો, મૂકી દો. ફોન આવેલા, વાલો.
હાલો.
નો હાલે આવી સાયકલ, આવી સાયકલ હાલતા છે, કોકને તારી દે ક્યારે. અને બાકી જો હિંચકો છે, આપણે અહીંયા રોજ બેવી મોજ કરી. આ રીતે બેસી જવાનું, પછી આમ હિંચકા ખાઈ નાખવાના. હા ને, અને બાકી
હાલો ચશ્મા પહેરી.
આપણો અરીસો જોઈ લો, આમાંથી જ આપણે માથું ઓરી હો, માથું બાથું કમ્પ્લીટ ઓરી નાખ્યું. અને એક વસ્તુ તમને દેખાડવા માંગુ છું, લેજો. આ આપણા મોબાઈલનો ગ્લાસ છે. આ ગ્લાસથી તો અમે કેટલાય રમણ નાખ્યા. એટલે આમાં કેવું ખબર છે, આ ગ્લાસ મેં રહ્યો ને ઉખાડી નાખ્યો હતો, પછી પાછો ચોંટાડી દીધો, એટલે મોબાઈલમાં તો પછી ક્રેક જ દેખાય. પછી ચડાવી દીધી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી કે મારો કોમ્બો ગયો. પછી કેટલાયના ફોન આવ્યા કે શું ભાઈ તારો મોબાઈલ ગયો? મેં કીધું ગયો નથી. પછી બધાને રમાડી નાખ્યા અને કેટલાયને પાછી મજા આવતી છે કે આ વિશાલભાઈ મોબાઈલ ગયો, સમજ્યા? એવું બધું રમાડતા હોય અમે, બાંગા મારી દેવાના હું. અને બાકી તો જો હજી એક વસ્તુ તમને દેખાડવા માંગુ છું. આ ઝાડવું છે ને, આપણે ઓલી ખાંડી ભેંસ રહી ને એને જ કાઢી નાખ્યું હતું. એટલે હવે પછી થોડુંક કુંડાળું બુંડાળું કરીને પાછું ચોંટાડ્યું, જો ચોટાય તો, નકર રામ રમી ગયા એવું જ સમજવાનું. અને બાકી હજી એક સાયકલ આઈન કરી પડી, એનું આપણે આંટો લઈશું. અને એક આ પાડું આઈન કરી આરોટે છે.
ભેંસ છે એલા.
એ તને એમાં બધું ન સમજણ પડી, હાલે રાખે. આ શું વ્લોગ છે? અને આ અમારી દિવ્યાબેનની સાયકલ છે ને, જે નિશાળથી આવી હોય ને એ છે. તો ચિરાગભાઈ થોડુંક ચાલો દો, અમે આમાં થોડુંક ઇન્ટરવ્યુ લઈ લઈ. આમાં આપણે હાલે છે કે આમાં તો બકરી ઉડે.
લા.
એટલે આમાં એવું થાય બધું, આ બધું કેમ આવું હાલે?
પેલા મિત્ર, પેલા ઘોડી તો સડાઈ સરખો લોક કાઢવો પડે યાર.
અરે યાર, એ સાલા થોડી હતા.
ઉભો રે, લોક કાઢવા દે યાર, લોક કાઢવા દે.
એક ટાયર હાલે, સાયકલ એવી છે. ચાલો ઇન્ટરવ્યુ. હાલો, આ તો મારી હારી હાલે, જો આઈ સાયકલ હોવી જોઈએ. એટલે આઈ ભાગે થઈડી થઈડી. હવા હે, હવા જ નથી.
હવા નથી.
આવું બધું છે. દિવ્યાબેનની સાયકલ તો આપણેથી આયલી, પણ થોડીક ફકતી હતી, કારણ કે હેન્ડલમાં થોડીક ડગ પડી ગઈ હતી એટલે ફકતી હતી. પણ આના કરતાં થારી જાય, આને જ મને ગરોટિયું ખવડાવી દીધું આને. હાલો ચિરાગભાઈ, તમે થોડોક આંટો લો, તમને ફાવે કે નહીં?
મને ના ફાવતી, મને મોટો નો ફાવે આ.
તું આંટો તો લે, પણ હવે ફાવશે.
એલા.
જોઈજે બખડિયાનો ઊંધા પડે, મારા પબ્લિક આપણી દાંત કાઢશે પછી.
લાઈલા ઘોડી સડે.
એ ઘોડી જવા દે ભાઈ, કરો જાળ ઉડે તો જાઓ ભાઈ. મારવાનો કંટાળો યાર, શું શું કરે છે? અને આ શું તમને ખબર કોઈ? સાયણો છે, સાયણો, આ સાયણો છે. અને બાકી આ શું ખબર છે? આ ખીલ્લો છે, ખીલ્લો. આમાં ખાંડીએ માથું ભરાઈ દીધું, ખબર છે? શીંગડું કાઢી નાખ્યું હતું. આ છે પીવીસી પાઇપના કટકા ભંગાર. અને બાકી આ છે આપણે મોટરની નળી, આપણે પાણી આનેથી જ પૈસી ડોબાને. અને બાકી જો આ ઉપર આપણું ધાબુ છે, પતંગ આપણે અહીંયા જ ચગાવવા ગયા હતા.
અને આ ઘર તો પડી ગયું છે વરસાદનું બધું, આ બધું એવું છે. અને જો અહીંયા નરિયા ચડાયા છે. અને આ શું ખબર, આ પેલા જૂના જમાનાના ટીવી આવતા હતા ને જે, એની ટ્યુબલાઇટ છે બાબા આદમ વખતના. ચાલશે હાલો. અને આ તો જાંબુડો હોય, ઈ તો બધાને ખબર જ હોય યાર. અને હાલો હજી કંઈક શું હવે નાસ્તો બાસ્તો કરશું?
હા.
હવે તમારા ભાઈને લાગી ગઈ એકચ્યુઅલીમાં ભૂખ, તો હવે નાસ્તો બસ્તો કંઈક મગાવી. આ બેને કંઈક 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 કરે. તો ભાઈ નાસ્તો બસ્તો લઈ આવશો?
હા, લઈ
હા તો લેતા આવો ને તમે પૈસા કાઢો. હાલો કેરક.
તમારે કાઢવો પડે ને યાર.
ના ના હવે કેરેક કેરેક દેવા પડે. હાલો દઈ દો હરીબેન.
હાલો હરીભાઈ, 10-20 રૂપિયા કાઢો હાલો.
ના ખાલી 10 નો મગાવો તો એમ રાજી હો.
હાલો તમને ઓલા મહેમાને નતા આપ્યા એ કાઢો ને.
ના, તમને 50 રૂપિયા આપ્યા, તમને 20 રૂપિયા જ આપ્યા હતા.
હવે લડાઈ મત, લડાઈ મત કરો, લડાઈ મત કરો ભાઈ.
મને 20 રૂપિયા.
થોડોક નાસ્તાનું કંઈક કરો ભાઈ.
હાલે હાલે લેતા જા.
ના, 50 રૂપિયા લાય.
નથી તું સાનો માનો.
હાલો એક જો એક લાવવાના છે સાદા કુરકુડિયા.
હા.
અને એક લાવવાનો છે તીખા સેવ મમરા, બરોબર?
ઓકે.
ચાલો તો ફાઇનલ મિત્રો આપણો ભાગ લઈએ. 10 રૂપિયાના ખાલી બે જ ત્યાં તમને દાંત આવતા હશે, પણ મને દાંત જ આવે, શું કરું? અરે ભાઈ તમને દાંત આવે? નથી આવતા ને? તને દાંત આવે?
મને દાંત આવે કારણ કે બે પડે કે એમાં ત્રણ જણા ખાય બોલો.
એ તો વાત છે, આમાં ખાઈશ એવું. તોડો તોડો હાલો કંઈક તોડો હાલો.
હાલો.
બે પડીકા લઈને મને દાંત આવે. ક્યાંય વાંધો નહીં, હાલો તોડો.
હાલો વિશાલ ભાઈ હાલો.
લાવો ભાઈ અમને દઉં થોડુંક. જો અમને થોડુંક જ દેશે હો, તાજું દેશે નહીં. કીધું ને થોડુંક બસ લે, મોટા નહીં કરાય. તો આ મફતનું આપણે ખાવાનું છે ઈ. પૈસા બહુ માગો હવે ભંગો.
હરીભાઈ તમારે લેવું છે? હમણાં પૈસા નતા કાઢતા હરીભાઈ કા?
તો ચાલો હવે ખાઈને મળી જાય તમને. નાસ્તો કરી લીધો અને બે પડીકામાં અમે ધરી ગયા છીએ અને તોય વધ્યું છે, જોઈ લો આ હેઠે પડ્યું નહીં, વધ્યું એટલું.
પડી ગયું છે ને.
<laughs> એકચ્યુઅલી મેં પડી ગયું ભાઈ, કે આમ વધવા ન દે. બાકી ખોખા ખાવા હોય તો આવી જાઓ.
ખોખા પણ હડી ગયા.
પોતરા જ વૈધા શું આમાં હવે આ પોરના ખોખા હું સારું હોય તો જો ગરોટિયા ખાય. આ બધું કામકાજ જ આ બધાનું આવું હે. અરે ભાઈ લાભ પૂડું હે.
હા.
વગાડો એની માને. બસ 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 બસ, ડોબો ભડકશે. જો આપણા ડોબો ભડક જાય છે. તો મિત્રો આપણો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવા હોય તો આવો વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મારે અત્યારે થોડું કામ છે તો આજનો બ્લોગ પૂરો કરીએ. ચાલો.